70 લાખ આસપાસની ચોરી છે, જેમાં ટાઇટન કંપનીના અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળો 102 નંગ ચોરી થયેલ છે, તેમજ રોકડ 4 લાખ રૂપિયા આશરે ચોરી થયેલ છે. અને જે ચોરી સવારના 4:45થી લઈ અને 5:10 સુધીમાં ચોરી થયેલ છે. જે શોરૂમનું શટર ઊંચું કરી અને અંદર ઘૂસેલ છે, તેમજ બાકીના ચાર માણસો, પાંચ માણસો બહાર રેકી વોચ કરી રહ્યા હોય છે, રેકી કરી
સાહેબ, એફએસએલની મદદ લેવામાં આવી છે?
એફએસએલની મદદ લેવામાં આવશે, ચાલુ જ છે. એફએસએલનું કામગીરી ચાલુ જ છે. ફિંગરપ્રિન્ટ, ડોગ સ્ક્વોડ વગેરે તેમજ એક કેમેરાની પણ જે કબજે લેવાના છે, એના આધારે તપાસ હાલમાં ચાલુ જ છે.
સર, અંદાજે
કેટલા રૂપિયાની જે ચોરી છે?
ટોટલ ઘડિયાળોની કિંમતને રોકડ મળી 70 લાખ રૂપિયા આસપાસની.
કેટલી ઘડિયાળો છે?
102 ઘડિયાળ છે કુલ, ટાઇટન કંપનીની અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળ.
સર, કેટલા લોકો હતા? કેટલા લોકો
હતા સીસીટીવીમાં?
સીસીટીવીમાં છ માણસ દેખાય છે, એમાં એક જ વ્યક્તિ અંદર ઘૂસે છે.
કયા સમયમાં આ લોકો અહીંયા આવ્યા?
સવારે 4:45થી લઈ અને 5ના 5 વાગ્યા 20 મિનિટમાં.
શટર તો ઊંચું કરીને અંદર ગયા છે કે?
શટર ઊંચું કરેલું છે વચ્ચેના ભાગે.